હું છે ચંદુભાઈ, મજામાં?
મજામાં મજામાં.
હું છે, લગ્ન થઈ ગયા ને ભાઈ?
ઓ લગન તમારી ઘેર તમારી ઘેર લગ્નનો પ્રસંગ એકદમ મસ્ત થઈ ગયો છે અને એકદમ ઉજળો.
મજા આવી ગઈ ને લગ્નમાં? હા.
3 તારીખથી આપણે આવ્યા હતા, 3 પછી 4, 5, 6, 7, આખા 7-8 દિવસ બહુ મોજ, બહુ મજા આવી ગઈ લગ્નમાં.
હા. ધબધબાટી ને બબાટી. જોજો જોજો, મુંબઈ વાળા
બહુ મજા આવી ગઈ ભાઈ.
મજા આવી ને? હા ભાઈ.
આપણે મુંબઈથી છે આવ્યા પ્રસંગમાં અને બહુ મજા આવી. એટલો મોટો પ્રસંગ રાખ્યો તો તમને આગલા વિડીયોમાં મેં બતાડ્યું.
ભગવાનની દયા ભાઈ, ઈશ્વરની દયા, ભોળાનાથની દયા, દ્વારકાધીશની દયા, માતાજીની દયા.
અને અમારે અર્જનભાઈ સરપંચ હતા, એ તો એક અલગ જ માણસ હતા. પછી અમારે લક્ષ્મણભાઈ રાવલિયા છે, એને હારે આપણે દોસ્તી છે, તો હવે પછી એ કહે ને આપણે ન આવીએ તો બને જ નહીં, એટલે આવી ગયા લગ્નમાં ને મોજ કરી. હવે 2-5 દી રોકાવું ને પછી આપણે મુંબઈ ભેગા થઈ જાઉં, પછી મળશું મુંબઈ જઈને.
પછી મુંબઈ આવવાનું છે લગ્નમાં અમારે ચંદુભાઈને ઘરે. પછી જમાડો ટકા ન હોય,
હા, મારા ઘરે મારા દીકરાના લગ્નમાં આવવાના છે લક્ષ્મણભાઈ.
હાજરી આપવાની જ છે.
હા, ચોક્કસ ને ચોક્કસ આવજો, મજા આવશે.
મજા આવશે.
બધા મિત્રો મંડળ બધા બેસીશું, મળશું અને મોજ કરશું મુંબઈમાં.
ત્યારે આવતો અહીંથી દીવથી સીધો પ્લેનમાં આવે.
હા, પ્લેનમાં તો આપણે પ્લેનમાં
હા, પ્લેનમાં. ચંદુભાઈને કહી દી લઈ જાય મને એરોડ્રામથી.
ચોક્કસ ચોક્કસ.
બરાબર. આ દીવથી સીધું દીવ, દીવથી બોમ્બે કલાક ખાતી હે કા?
હા હા, કલાક કલાક દોઢ કલાક થાય. તો પ્લેનમાં આવવાના છે લક્ષ્મણભાઈ. એ આવશે ને તો એ પણ વીડિયો કાઢશે પ્લેનમાં, તો એ પણ આપણે બતાવશું યુટ્યુબમાં.
હા,
અને ફરી નવા વિડીયોમાં મળશું ક્યારેક, પાછા દેશમાં આવશું ત્યારે. હમણાં આ વખતે આવે ત્યારે તો બહુ મોજ આવી ગઈ અને આવી જ રીતે મોજ કરતા રહીશું બધા.
બહુ મજા કરે, બહુ મજા કરે.
તમે બધા વીડિયો જોજો, મેં લગ્નના વીડિયો.
ઓળોને રોટલા બાકી રહી ગયા ના આજે.
હા,
ઓળો રોટલા ભારી મજા આવી હતી ખાવાની,
રીંગણાનો ઓળો ને રોટલા બહુ, હા બહુ મજા આવી ખાવાની.
બધા જમાવી ગઈ.
જમણવાર પણ બહુ.
શિયાળામાં તો,
શિયાળામાં ઓળો ને રોટલા હોય કા?
હા, શિયાળામાં ઓળો રોટલો મજા આવી ગઈ હતી ખાવાની. મરચાં ને ઓળો રોટલો ને ડુંગળી ને લીંબુ ને અથાણા ને દેશી દૂધ ને ચા ને ઘી રોટલો, રોટલો ઘી વાળો રોટલો ને.
દેશી ખાણું, દેશી ખાણું, એ તો દેશનું ખાણું કહેવાય મેન. તો આવી જ રીતે આપણે મોજ કરતા રહીએ. ફરી મળશું નવા વિડીયોમાં. જય બોમ્બે મળશું.
બોમ્બે મળશું, બોમ્બે.
જય માતાજી બધાને.
જય માતાજી, જય માતાજી.
ગાંઠિયા મંગાવ્યા છે અત્યારે હોટલમાં, તાજા ગાંઠિયા. વાહ, મામાને બધા બેઠા છે, કુમાર ને હું ને. ખમણ અને ગાંઠિયા
નામી જવું પડે.
વણેલા.
હા હા, બધી દેખાય.
લે માવજી મામા, ચાલુ કરો.
લાઈવ પ્રસારણ.
હાલો ગાંઠિયા ખાવા, હાલો કા કોડીનારમાં ગાંઠિયા ખાવા હાલો કોડીનાર. મસ્ત મસ્ત એકદમ તાજે તાજા બનાવીને આપ્યા.
એકદમ મરચા તાજા.
મરચા બરચા બધું તાજે તાજા.
હવે દીદી આવે ત્યાં જ કૂતરો હોય.
હા, પણ પાછો આ ઓલો છે જોરદાર. હે, આવી ગયા.
આવી ગયા બે.
મસ્ત છે ડોગા પણ.
પોલીસ વાળાને છે. ખાલી રોટલો ને ચા ખાય તો એટલી તાકાત છે અને મચ્છીને કેમ એ ઊંઘી લે પછી પતી ગયું.
અરે જમવા જમવા જમવા.
<laughs> આવો જ છે પણ. કઈ ઘટે નહીં હો પણ. હા, હાઉઝુ પહેલા તમે તો હાઉઝુ, હે હાઉઝુ છે ભાઈ.
હાલ તો કર દે.
લે, અમારી પાસે આવી ગયો. આ શું છે?
ભમેડો
ભમેડો ભમેડો ભાઈ.
ભમેડો છે. ફેરવાય તો હલ્યા મારશો. રોજે રોજ
ફેરવો.
રોજે રોજ, મોજે મોજ ને રોજે રોજ, મોજે મોજ ને રોજે રોજ.
ભમેડો ફેરવા,
ભમેડો ફેરવો, ભમેડો.
ભમેડો. હલો, લે આ તો ઓ ભમેડો ફરતે, ભમેડો ફરે. ફરે ને થોડો ભમેડો છે, ભમેડો, ભમેડો ફરે.
ઓ ભમેડો ફરે હો.
તારું નામ શું છે?
જયદેવ.
તારું નામ?
મેવાંગ. વિરમ.
હરદેવ. પારસ.
તારું નામ?
હેત.
હે, ખબર એને મોટું દે મારે.
હેત.
હેત, વાહ.
હલો.
ફેરો ફેરો ફેરો.
આ ભમેડા છે હો, ભમેડા કોઈ ભમેડા છે હો. આ જો
તારે પાંચ ચાટા ભમેડા. આટલી જો.
આ ભમેડાની મોજ હો, ભમેડાની મોજ. રોજે રોજ મોજે મોજ.
રોજે રોજે મોજે મોજ.
આવી રીતે છોકરા મોજ કરે છે ભમેડા ફેરવીને અહીંયા રોણાજ ગામમાં. છોકરા જો અમારા મારા મિત્રો છે, સબસ્ક્રાઈબર છે. તો આપણે ફરી મળશું નવા વિડીયોમાં. Bye bye. એટલે જ મેં કીધું અમારા જમાઈને મેં કીધું.
ઠંડી હવા પણ મસ્ત આવે છે અને તડકો પણ મસ્ત લાગે છે. અત્યારે ઠંડી પણ પડી 2-3 દીતા જબરદસ્ત.
ઠંડો પડ ગયો ઠંડો.
તમે લોકો આવ્યા ત્યારથી ઠંડી મસ્ત પડે નહીં?
અમે જે દિવસે આવ્યા ત્યારે બહુ ઠંડી હતી. હા.
જોરદાર ઠંડી હતી. વરસાદ થાય જો અહીંયા. વણાર ગામમાં વરસાદ ચાલુ છે અત્યારે.
એનો જ ઠંડો પવન છે.
એનો જ ઠંડો પવન આવે. એ પાણી જ્યાં પડ્યું ને એનો જ ઠંડો પવન આવે છે. અહીંયા બેઠા છે અમે લોકો એટલે. મેહુલ ને કરણ ને.
આગળ બરફ પડ્યો ને એટલે.
બરફ પડ્યો, સાયકલની વાહન રાખ્યો હતો ને પડી ગયો હતો. એટલે કે ક્યાં બરફ પડ્યો ત્યાં બજારમાં.
અરે ભાઈ.
ચંદુલાલ તો નહીં છોડી દે પછી વિડીયો ઉતારો.
હે? ચંદુલાલ ને પણ જોતી નથી ને નાચે દાન ગાતો થાય આમાં. એ ગમે તેનો વિડીયો ઉતારે.
તો હું આવ.
આમ થોડું હોય કે સાહેબ ને
આ શું છે, એક યાદગીરી રહી.
હા.
આ યાદગીરી રહી બધી કે અમે લોકો અહીં જમવા ગયા હતા લગ્નમાં.
રતનમાનો વિડીયો ઉતાર્યો થતી.
તમારે આપણે ખબર નથી અહીં જમવા આવ્યા આપણે, તો યાદગીરી રહેવું તો જોઈએ કે નહીં? સાચી વાત કે ખોટી વાત?
એ વાત સાચી છે.
તો પછી સમજતા નહીં હે.
ગુજરાતભાઈ ફોન લઈને બેઠા.
તો બિજરાજભાઈ ફોન લઈને બેઠા. વિજયભાઈ, તમે શું કરો છો? ફોન લઈને બેઠા છો? આ કોનો ફોન છે? દાદાનો છે ને? હે બીજું દાદાનો ફોન છે? આજો દાદાનો ફોન છે. ફોન ના વધારે વપરાય, ચશ્મા આવી જાય પછી. પંખા બંખા ચાલુ હો ભાઈ, ધબધબાટી. મોરીના ઘરમાં આવી ગયા છે અમે લોકો. બ્રિજરાજભાઈ અહીંયા. હાલો, એ બેસી જાઓ. ક્યાં ગયો કુમાર? કુમાર, ટીવી ચાલુ છે. આ ક્યાં ગયો? અહીંયા પંખા ચાલુ છે. મેહુલ, હરિઓમ આવી ગયા. હાલો તારે, હાલો, જમવું હોય તો હરિહરનો હાથ પડી ગયો. હરિહરનો હાથ પડે ને બાવા ધોળે. હરિહરનો હાથ પડે ને બાવા ધોળે. હાલો, આ તો આવી ગયો જમવાનું. વાહ, અડદની દાળ સુપર. હરિહરનો હાથ પડે ને બાવા ધોળે એમ ધોળ્યા અમે હવે આવી ગયા. અમે ભજીયા ને શ્રીખંડ છે. વાહ, આ મારા વજુભાઈનું ઘરનું શ્રીખંડ છે ને, એ વજુભાઈ બનાવી શ્રીખંડ છે ને? હા, વજુભાઈ બારવાળા ઝણકાટ, હા એ જ છે. અને રોટલા, પાપડ, ભજીયા, પૂરી, અડદની દાળ. હા હા, મેહુલ ને અમે જમવા બે. ઘર કી મુર્ગી દાલ બરોબર.
સાહેબ,
છાશ પણ આવી ગયા. હાલો હાલો ભાઈ,
હવે બીજું કઈ જોવે?
હવે બીજું કઈ જોતું નથી. છાશ, કાંદા નથી જોતા.
કાંદા બાંદા નહીં.
કાંદા જોવે નહીં, કાંદા નથી જોતા. હા, છાશ ને દૂધ ને અહીંયા કઈ ઘટે એમ નથી. કાંદા ન ખવાય ભાઈ છાશમાં. મરચા પણ જો આપણે નથી આવે, વેણકીને હાલે. દિવ્યાબેન ચાલો જમવા. હાલો, દિવ્યાને પૂછ્યું કે હાલો જમવા બધાય. મોરી સાહેબની ઘેરે આજે જમવાનું છે આપણું. જમવા બેસી જાય, પછી મળીએ આરામથી.
તમે ખાધું કે?
હાલો, આવી ગયો.
હા, ખાધું ને.
Cameraman focus.
આપણે બેવાન છે જમવા.
હા, 1 2 6 કમ્પ્લીટ.
સ્ટેન્ડ લગાડવું પડે.
હે, માઇક 2 1 2 6 કમ્પ્લીટ ને? હાલો, ઉતારો.
હાલો, બાપા સીતારામથી ચાલુ કરો.
ચાલુ જ કરો, એમને હાલે.
છે, ચાલુ છે. હા, તો
તો બધીનો અવાજ આવે છે ને પાછો.
તો મ્યુઝિક નાખી.
હા, તો વાંધો નહીં. યાદ છે ને તો.
હા. આગળ આવે એ તો સહન કરો. આગળ આવે એ તો સહન કરો, પછી પાછા અમે આવવાના જ છે. ધમભાઈ છે.
એટલે મારું જ ને લઉં પણ.
ગોવિંદભાઈ છે અમારે.
સીતારામ.
સીતારામ બાપુ છે, સીતારામ બાપુ.
સીતારામના ભગત છે.
આનું નામ શું પાડ્યું?
મારે થોડું પડાય.
મારે ન પડાય, પણ હવે શું કરીએ?
અમારે જમાઈ છે, મારે કઈ કહેવાય?
તો મારે જમાઈ ન થાય?
તમે જમાઈ, તમે જે પાડો એ.
મારે શું પાડવું એનું નામ?
ના, આપણાથી કઈ જમાઈ જમ થોડો કહેવાય. કહેવાય.
અમારે તો અહીંયા રોણાજમાં આમ જ જો ખાવા બેઠા ધબધબાટી ને બહાટી.
નામ કંઈક પાડવું તો જોઈએ. શું કે?
મારી અહીંયા ફોકસ રાખો પાછો.